ચૈતરભાઈ માફી ક્યારે નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે. લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
કે આજે જ ચૈતરભાઈ જો માફી માગશે તો આજે હું કેસ વિડ્રોલ કરવા તૈયાર છું.
દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની, તમે જે વિડીયોની ક્લિપ જોઈ હશે એમાં ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ સાચા છે, ચૈતરભાઈ માફી નહીં માગે. એક બાજુ મિત્રો સંજય વસાવા એવું કહી રહ્યા છે કે જો ચૈતર વસાવા આ મારા સમાજની અને જે આ બેનને ગાળ બોલી એની માફી માંગશે તો હું જેલની બહાર તેમને છોડાવી દઈશ, તેમનો કેસ પાછો ખેંચી લઈશ. અત્યારે સોશિયલ મીડિયામાં ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ચૈતર વસાવાના પત્ની હવે મેદાનમાં ઉતર્યા છે અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા બિલકુલ માફી નહીં માગે, કારણ કે ચૈતર વસાવા સાચા છે, તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. અને અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે હવે અમારો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, અમને જરૂર ન્યાય મળશે. ચૈતર વસાવા આટલા દિવસથી જેલની અંદર હતા અને હવે થોડી માફી માંગશે એવું એમના પત્ની કહી રહ્યા છે. શું ખરેખર મિત્રો હવે ચૈતર વસાવાને ન્યાય મળશે કે નહીં મળે એ તમે કમેન્ટમાં બતાવજો. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચૈતર વસાવા, તેમના પત્ની અને સંજય વસાવા આ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. અને આ સંજય વસાવા પણ હવે મેદાનમાં ઉતર્યા છે અને ચૈતર વસાવાના પત્નીને અને અમુક તેમની જનતાને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા હવે માફી માગે તો હું આ કેસ પાછો ખેંચી લઉં. પણ ચૈતર વસાવાના પત્ની હવે આ વાતને માને એમ નથી, કારણ કે કાલે મિત્રો મીડિયા સામે ચૈતર વસાવાના પત્નીએ જણાવ્યું છે કે ચૈતર વસાવા માફી નહીં માગે, નહીં માગે ને નહીં માગે, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે અને એમને તેમની જનતા ઉપર પૂરો વિશ્વાસ છે, એટલે તેમની જનતા તેમને સપોર્ટ કરશે અને ચૈતર વસાવા તેમની માફી નહીં માગે. એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને તમે વિડીયોમાં જોતા હશો કે ચૈતર વસાવાના પત્ની અત્યારે હાલ બિલકુલ ના પાડી રહ્યા છે કે માફી તો નહીં જ માગે. તો શું દર્શક મિત્રો, ચૈતર વસાવા હવે જેલમાંથી છૂટશે કે નહીં છૂટે તમે કમેન્ટમાં જણાવજો. તો બસ આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.